D N T V, a leading local news channel of Vadodara.
હાલ ગ્લોબલ વોર્મિંગની અસરને લઈને વાતાવરણમાં તેની વિપરીત અસરો જોવા મળી રહી છે, ત્યારે ગોધરામાં એક મહિલાના યોજાયેલા સીમંતમાં એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો. હાલ વૃક્ષોનું આડેધડ નિકંદન થઈ રહ્યું છે, જેથી પર્યાવરણ બગડી રહ્યું છે, શુદ્ધ ઓક્સિજન નથી મળી રહ્યો, સાથે સાથે ગરમીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. આ તમામ બાબતોને ધ્યાનમાં લઈને હાલ સૌ ચિંતિત છે, ત્યારે આ ચિંતામાં મોરવા રેણામાં એક શ્રીમંત પ્રસંગમાં પરિણીતા સહભાગી બની. રિદ્ધિ પટેલે પોતાના શ્રીમંતમાં ઉપસ્થિત સૌ મહેમાનોને છોડની ભેટ આપી સ્વાગત કર્યું. સાથે આ સૌ છોડવાનું ઘર આંગણે જતન કરવાનો સંકલ્પ પણ લેવામાં આવ્યો. રિદ્ધિ પટેલ જણાવે છે કે મારા આવનારા પેઢીના વારસદારને શુદ્ધ ઓક્સિજન અને તંદુરસ્ત પર્યાવરણ મળી રહે તે માટે આ પ્રયાસ કરવામાં આવ્યો છે, જેને સૌ અનુસરે તેવી અપીલ પણ કરી છે.
મારું શ્રીમંત છે એની મને બહુ ખુશી છે અને એક ચિંતા પણ છે કે આ દિવસે દિવસે પર્યાવરણ બગડતું જાય છે, એટલે અમે અમારા સગા સંબંધીઓને વૃક્ષોની ભેટ આપીને અમે ઓક્સિજન પૂરતું મળે અને ભાવિ પેઢી, આવતી પેઢીને જે તે શુદ્ધ વાતાવરણ અને ઓક્સિજન મળી રહે એટલા માટે અનોખો પ્રયાસ કરીએ છીએ પર્યાવરણનું જતન કરવા માટે.
મારા ઘરે ખુશીનો પ્રસંગ, મારા પુત્રના વાઈફનું શ્રીમંત છે અને આવનારી પેઢીને સ્વચ્છતા અને સુંદર ઓક્સિજન મળી રહે. અને અત્યારે પર્યાવરણ દિવસે દિવસે બગડતું જાય છે, વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું છે અને ઓક્સિજન પૂરતા પ્રમાણમાં મળી નહીં રહેતું, ગરમીનું ટેમ્પરેચર હર વર્ષે વધતું જાય છે. આના લીધે અમે એક ખુશીના પ્રસંગમાં કે અમે એક પ્રયાસ કરી રહ્યા છે કે આવી રીતના કોઈ વૃક્ષારોપણનું આયોજન થાય અને વધુને વધુ થાય, એક અમે આ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે અને સપ્રેમ ભેટ બધાને આપી રહ્યા છે. સંકલ્પ એવો કર્યો છે કે અમે વૃક્ષો વાવીશું, અમારા ઘર આંગણે વાવીશું. ખેતરમાં તો ગાયો ભેંસોનું ભેલાણ થતું હોવાથી અને પોતપોતાના ઘરે એક મા દીકરાને પાલવે છે એ રીતના વૃક્ષોનું સુઆયોજન કરી અને એ વૃક્ષોનું વાવેતર કરશે.